નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે અને આ શેરમાં છપ્પન ટકા સુધીની તેજી આવી શકે છે એવું બ્રોકરેજ હાઉસ જણાવે છે. સાથે બીજા એવા શેર વિશે પણ વાત કરીશું જેમાં બ્રોકરેજ હાઉસે બાય રેટિંગ આપ્યું છે. તો આ કયા કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યું છે બ્રોકરેજ હાઉસે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આવનારી દિવાળીના સમયમાં તમે સારી કમાણી કરવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે અને તમે રોકાણ કરવા માટે નિર્ણય લઈ શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તમે, તો આપણા વિડીયો પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને વિડીયો જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ આ સપ્તાહે ઘણા સ્ટોકમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે. આ સ્ટોકમાં Ujjivan Small Finance Bank, P N B Housing, Bajaj Finance, I C I C I Bank, Shriram Finance, Prestige Estate, UltraTech Cement અને શ્રી સિમેન્ટ સામેલ છે. આની સાથે જ બજાજ કન્ઝ્યુમર કેર પણ ખરીદીની સલાહ આપી છે. આ શેર માટે આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીઝે રોકાણની સલાહ આપી છે. બ્રોકરેજ હાઉસની આશા છે કે આ શેરમાં તેજી જોવા મળશે. આ શેર અહીંથી સત્તાવન ટકા સુધીનું રિટર્ન આપી શકે છે. આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીઝે ચારસો રૂપિયાના લક્ષ્ય સાથે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. બીએસઈ સ્મોલ કેપ ઇન્ડેક્સમાં સામેલ શેર બસો છપ્પન રૂપિયાના સ્તર ઉપર ચાલી રહ્યો છે, એટલે કે અહીંથી છપ્પન ટકા સુધીનું રિટર્ન મળી શકે છે. શેરે એકસો એક સપ્તાહમાં બસો ત્રેસઠ રૂપિયાના વર્ષ વર્ષનું ઉચ્ચતમ સ્તર. રિપોર્ટ પ્રમાણે કંપનીનું મેનેજમેન્ટ પ્રોડક્ટ ઇનોવેશન અને નફો વધારવા પર પોતાનું ફોકસ વધારી રહી છે, જ્યારે ગ્રોથને ગતિ આપવા માટે લાંબા ગાળાના રોકાણ પર ભાર આપી રહી છે. બ્રોકરેજ હાઉસે કહ્યું કે તેણે લાંબા ગાળા માટે ગ્રોથને અંદાજ વધાર્યો છે. જોકે રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે નવી પ્રોડક્ટ લોન્ચમાં અસફળતા અને કોમોડિટી ઇન્ફ્લેશનનું જોખમ રહેશે. પછી અન્ય કયા શેરમાં સલાહ આપી એ જોઈએ તો મોતીલાલ ઓસવાલે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ પ્રિન્સ પાઇપના શેરમાં ચારસો ચાલીસ રૂપિયાના ટાર્ગેટ સાથે સલાહ આપી, ખરીદીની સલાહ આપી. આ શેરમાં ત્રીસ ટકાથી વધારે તેજીનો અંદાજ છે, જ્યારે નોમુરાએ પ્રેસ્ટીજ એસ્ટેટમાં ઓગણીસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. સીએલએસએ અલ્ટ્રાટેક સિમેન્ટ અને શ્રી સિમેન્ટને અપગ્રેડ કર્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી બજાજ કન્ઝ્યુમરના શેરમાં, જેમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે. છપ્પન ટકા સુધીની તેજી આવી શકે એવું બ્રોકરેજ હાઉસે જણાવ્યું છે. સાથે જ બ્રોકરેજ હાઉસે પ્રિન્સ પાઇપ, પછી પ્રેસ્ટીજ અને અલ્ટ્રાટેક સિમેન્ટ, શ્રી સિમેન્ટ આ શેરોમાં પણ ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.